હાય ફ્રેન્ડ્સ, Gujarati Recipe Secretમાં તમારું સ્વાગત છે. આજે આપણે Raksha Bandhan માટે એક સરસ મજાની મીઠાઈ બનાવવા જઈ રહ્યા છીએ. તો ચલો જોઈ લઈએ એના માટે આપણને શું જોઈશે. સૌથી પહેલાં આપણે બહારનું લેયર બનાવીએ છીએ. તો એના માટે આપણે અહીંયા 1 કપ માવો લીધો છે. હવે આપણે એમાં અડધો કપ ખોપરાનું છીણ લઈએ છીએ, જે સૂકા નારિયેળનું છીણ આવે છે એ લીધું છે. 1 ચમચી આપણે rose syrup લઈએ છીએ. 1 ચમચી આપણે સાકર લઈએ છીએ. 2થી 3 ડ્રોપ આપણે ફૂડ કલરના લઈએ છીએ. હવે આપણે એને મિક્સ કરી લઈએ. હવે આપણે હાથેથી મિક્સ કરી લઈએ છીએ. અહીંયા મને થોડો ફૂડ કલર ઓછો લાગે છે, તો હું ફરીથી 2થી 3 ડ્રોપ્સ એડ કરું છું. ફરી આપણે હાથેથી મિક્સ કરી લઈએ. બહારનું Coating રેડી છે. હવે આપણે અંદરનું stuffing બનાવી લઈએ. એના માટે અહીંયા આપણે 2 ચમચી બદામની કતરણ લઈએ છીએ, 2 ચમચી પિસ્તાની કતરણ લઈએ છીએ, 2 ચમચી આપણે gulakand લઈએ છીએ, 1 ચમચી આપણે tutti frutti લઈએ છીએ. હવે આ બધું આપણે મિક્સ કરી લઈએ. આ બધું મિક્સ થઈ ગયું છે સરસ. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. જે બહારનું લેયર હતું એને આપણે હાથમાં લઈ અને સરખી રીતે મસળી અને એક ગોળો તૈયાર કરીએ છીએ. હવે આ ગોળામાં આપણે તૈયાર કરેલું stuffing લઈએ છીએ. અહીંયા લગભગ મેં 1.5 ચમચી જેટલું stuffing લીધું છે. હવે એને વાળી લઈએ અને એને સૂકા ખોપરાના છીણમાં આપણે કોટ કરી લઈએ આવી રીતે. એવી જ રીતે આપણે બીજું પણ બનાવી લઈએ. હવે આપણે એના પર ચાંદીનો વરખ લગાવી દઈએ. ઉપરથી પિસ્તાની કતરણ લઈએ છે.
આ રેસીપીનું નામ આપ્યું છે આપણે rose delight. તો તૈયાર છે સરસ મજાની rose delight. આ રક્ષાબંધન પર તમે આ રેસીપી ચોક્કસથી બનાવજો અને મને જણાવજો કોમેન્ટ બોક્સમાં કે તમને આ રેસીપી કેવી લાગી. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. Thank you. Like, share અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.